નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી પ્રસાર અને પ્રચાર થતા માધ્યમોમાં તમે એક શબ્દ અચૂક વાંચતા હશો અથવા સાંભળતા હશો, ED. શું છે આ ED? હા, એ જ ઈડીની હું વાત કરી રહી છું જેને હમણાં જ દિલ્હીના મુખ્યપ્રધાન એટલે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી. અગાઉ પણ ઈડીએ કહી શકાય કે ઝારખંડના જે મુખ્યપ્રધાન હેમંત સોરેન છે તેઓની પણ ધરપકડ કરી અને અવારનવાર કેસોમાં તમે ED ED દ્વારા રિમાન્ડ મેળવવામાં આવ્યા, ED દ્વારા ધરપકડ કરવામાં આવી, ED દ્વારા જાંચ લેવામાં આવી. આ તમામ વાતો તમે સાંભળી હશે, પરંતુ સામાન્ય લોકોમાં મૂંઝવણ હશે કે આખરે ED છે શું, ઈડીનું કામ શું છે, ED તપાસ શું કરે છે અને શું વોરંટ વગર પણ ED ધરપકડ કરી શકે છે, ઈડીનું કાર્ય શું છે, તેમાં સમાવિષ્ટ કોણ કરે છે અને ઈડીનું મુખ્ય કાર્યાલય ક્યાં છે? આ તમામ જે તમારા પ્રશ્નો છે તેનું સમાધાન આજે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં તમને મળી જવાનું છે. ED સરકારની એક જાંચ એજન્સી છે, એટલે કે શોધખોળ એજન્સી, જે મની લોન્ડરિંગ અને જે કહી શકાય કે નાણાંની ઉચાપત કરતા હોય છે, નાણાંની ઉથલપાથલ કરતા હોય છે, તે તમામ જે કહી શકાય કે તમામ જે આ વસ્તુઓ છે તેની શોધખોળ ED દ્વારા કરવામાં આવે છે. ED એટલે કે એન્ફોર્સમેન્ટ કહી શકાય ડિરેક્ટોરેટ. ઈડીનું નામ તો તમે સાંભળ્યું જ હશે, પરંતુ ઈડીના કાર્યો શું છે એ તમામ જે તમારી માહિતી છે આજરોજ અમારા સ્પાર્કના માધ્યમથી તમને મળશે. ઈડીનું મુખ્ય કાર્યાલય દિલ્હીમાં આવેલું છે, જેના પાંચ કાર્યક્ષેત્ર છે, જેમાં કહી શકાય છે કે મુંબઈ, ચેન્નઈ, ચંદીગઢ, દિલ્હી અને કોલકાતા, આ પાંચ જગ્યાએ તેના કાર્યક્ષેત્ર આવેલા છે. ED તપાસ કરે છે કે તમે જેટલું કમાવ છો તેનાથી વધારે સંપત્તિ જો તમારી પાસે હોય તો ED પાસે હક છે કે તમારી પાસે સવાલ પૂછી શકે છે અને જવાબ મેળવી પણ શકે છે. જો તમે કમાતા જ દસ વીસ હજાર હોય અને તમારી પાસે લાખોની ગાડીઓ હોય, લાખોના બંગલોઝ હોય અને વધારે સંપત્તિ હોય, તો ઈડીને અધિકાર છે કે ત્યાં વોરંટ ઇસ્યુ કરીને તમારી શોધખોળ કરી શકે છે, પ્રશ્ન પૂછી શકે છે. કારણ કે તમે જો કમાતા જ ઓછું હોવ તો તમારી પાસે સંપત્તિ કેવી રીતે વધારે હોઈ શકે? આ તમામ જે બાબતો છે તેની ધ્યાન ED રાખે છે. દેશમાં ભ્રષ્ટાચાર ન થાય તેનું ધ્યાન રાખવાનું કામ પણ ઈડીનું છે. તેમજ ઈડીમાં જે કહી શકાય કે અધિકારીઓ છે તે ભારત સરકારના ઉચ્ચ હાઈ લેવલ ટેસ્ટ પાસ કરીને તેમાં નિમણૂક થાય છે. આઈએએસ, આઈપીએસ મોટા જે અધિકારીઓ છે જે ઈડીમાં સમાવિષ્ટ થાય છે અને દેશમાં ભ્રષ્ટાચાર ન વધે તેના માટે ED ધ્યાન રાખે છે. મની લોન્ડરિંગ કેસ હોય કે પછી અવૈધ સંપત્તિ ગોટાળા, જે કહી શકાય કે હમણાં જ ગોટાળામાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી, અગાઉ પણ હેમંત સોરેનની ધરપકડ થઈ.
ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું. જો કે હેમંત સોરેને તો તેમના પહેલાં જ, એટલે કે જ્યારે ધરપકડ થવાની હતી એના થોડા સમય પહેલાં જ મુખ્યપ્રધાનના પદ પરથી તેઓએ રાજીનામું આપ્યું. પરંતુ દિલ્હીના કે કહી શકાય કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, કે જેઓ હાલ ખૂબ જ ચર્ચામાં છે અને તમે તમામ જે ન્યૂઝ પ્લેટફોર્મ છે તેમના પર જોઈ શકશો કે ED દ્વારા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા, પરંતુ તેમના દ્વારા ન જવામાં આવ્યું અને આખરે ED દ્વારા તપાસ કરવામાં આવી અને આખરે તેઓની ધરપકડ કરવામાં આવી. અરવિંદ કેજરીવાલ પહેલા એવા મુખ્યમંત્રી છે કે તેઓની ચાલુ કાર્યકાળ દરમિયાન તેઓની ધરપકડ કરવામાં આવી. જેમ કે મેં આગળ જણાવ્યું કે હેમંત સોરેને તો તેમની ધરપકડ પહેલા જ રાજીનામું આપી દીધું હતું, પરંતુ અરવિંદ કેજરીવાલ પહેલા એવા મુખ્યમંત્રી છે કે તેઓના ચાલુ કાર્યકાળ દરમિયાન તેઓની ધરપકડ કરવામાં આવી છે. ED એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ, જે ભારતમાં નાણાકીય કાયદાઓ લાગુ કરવામાં, તેને અમલ કરવામાં મદદ કરે છે. કોઈ પણ ભ્રષ્ટાચાર ન થાય તેની તપાસ ED રાખે છે અને કહી શકાય કે કોઈ પણ નાણાંની ઉથલપાથલ હોય, ચાલાકીથી જો તપાસ કરવાની હોય તો તેનું કામ પણ ED જ કરે છે. જેમાં નાણાકીય બાબતોમાં ચાલાકીની તપાસ ED દ્વારા કરવામાં આવે છે. નાણાં મંત્રાલયના મહેસૂલ વિભાગ હેઠળ કામ કરે છે. ED મની લોન્ડરિંગ કેસની તપાસ કરે છે. આ સાથે ED ભ્રષ્ટાચારના મામલાઓમાં પણ નજર રાખે છે. ઈડીનું કામ ભારતમાં આર્થિક ગુનાઓને રોકવાનું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની રચના વર્ષ ઓગણીસો છપ્પનમાં કરવામાં આવી હતી. તેનું મુખ્ય કાર્યાલય દિલ્હી ખાતે છે. ઈડીની તપાસને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો પણ બનાવવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશનમાં જો વાત કરવામાં આવે, એક કરોડથી વધુ રકમની ઉચાપતનો જો મામલો પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવ્યો હોય તો પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા તમામ જે માહિતી છે તે ઈડીને પૂરી પાડવાની રહે છે. ઈડીને તમામ જે જાણકારી છે તે જણાવવાની રહે છે. તેમજ ED દ્વારા ઘણા મહત્વના નિર્ણયો પણ લેવામાં આવે છે. ઘણા મોટા કેસમાં ED દ્વારા મોટા માથાઓની ધરપકડ પણ કરવામાં આવી છે. ED કેવી રીતે આટલું બધું શક્તિશાળી બન્યું, ઈડીમાં કેવી રીતે તમામ પ્રકારની જે માહિતી છે તે પૂરી પાડવામાં આવે છે, સમગ્ર વાત હું તમને જણાવું. ઈડીની તપાસને લઈને કેટલાક નિયમો છે, જેમાં પહેલો નિયમ છે કે એક કરોડ કે તેથી વધુ રકમની ઉચાપતનો કેસ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં નોંધાય તો પોલીસે આ માહિતી ઈડીને આપવાની છે. ED પોલીસ પાસેથી કેસ લઈ વધુ તપાસ શરૂ કરે છે. પરંતુ કોઈપણ સંજોગોમાં જો ઈડીને પહેલાં તેની જાણ થાય તો ED પોતે જ તપાસ શરૂ કરી શકે છે. ED ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટના ઉલ્લંઘનના હવાલા કેસ, વિદેશમાં સ્થિત પ્રોપર્ટી, વિદેશમાં પ્રોપર્ટીની ખરીદીના કેસોની તપાસ કરે છે. ઈડીને કાયદાકીય રીતે ઘણી સત્તા આપવામાં આવી છે. ED મની લોન્ડરિંગ કેસમાં આરોપીઓની ધરપકડ કરી શકે છે અને તેની સંપત્તિ અને પૈસા પણ જપ્ત કરી શકે છે.
ED ગેરકાયદેસર નાણાકીય પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરી શકે છે. Prevention of Money Laundering Act હેઠળ ED વ્યક્તિની કોઈપણ ઓફિસ અથવા ઘર પર દરોડા પાડી શકે છે, તેની ધરપકડ કરી શકે છે, પૂછપરછ કર્યા વિના તેની મિલકત પણ જપ્ત કરી શકે છે. ED ભારતના આર્થિક ગુનાઓને રોકવા માટે કામ કરે છે, તેની તપાસ કરે છે, ગુનેગારોને સજા આપવાનું કામ કરે છે. હાલમાં ED Vijay Mallya, Nirav Modi, Robert Vadra, Sonia Gandhi, Rahul Gandhi વિરુદ્ધ કેસની તપાસ કરી રહી છે. રાંચીના કથિત જમીન કૌભાંડમાં ED દ્વારા હેમંત સોરેનની ધરપકડ પણ કરવામાં આવી હતી અને દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં કેજરીવાલની પણ ધરપકડ કરવામાં આવી છે. ઘણા પ્રભાવશાળી નેતાઓ ઈડીની કસ્ટડીમાં છે. ગયા અઠવાડિયે જ ઈડીએ દારૂના કથિત કૌભાંડમાં કવિતાની પણ ધરપકડ કરી છે, જેમાં કૌભાંડમાં કે કવિતાની ધરપકડ કરાઈ છે. તેલંગાણાના ભૂતપૂર્વ સીએમ કેસીઆરની પુત્રી હોવા ઉપરાંત કવિતા ભારત રાષ્ટ્ર સમિતિ જેમાં એમએલસી પણ છે. ગયા વર્ષની શરૂઆતમાં જ ઈડીએ દિલ્હીના તત્કાલીન ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની પણ દારૂ કૌભાંડમાં ધરપકડ કરી. ઓક્ટોબરમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહની પણ ED દ્વારા ધરપકડ કરવામાં આવી. ED આટલું શક્તિશાળી કેવી રીતે બન્યું? તેમાં જણાવવામાં આવ્યું છે ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ. હું તમને જણાવી દઉં કે જેમાં એફઈઆરએ ઓગણીસો સુડતાલીસમાં અમલમાં આવ્યો. આ અંતર્ગત એક મે ઓગણીસો છપ્પનના રોજ ઈડીની રચના કરવામાં આવી. પહેલાં તેનું નામ એન્ફોર્સમેન્ટ યુનિટ હતું, જે બાદમાં બદલીને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ કરવામાં આવ્યું. શરૂઆતમાં ઈડીનું કામ વિદેશમાં ચાલતા એક્સચેન્જ માર્કેટ ટ્રાન્ઝેક્શન કરનારા લોકોની તપાસ કરવાનું હતું. પાછળથી પીએમએલએ, એફઈએમએ, એફઈઓએ જેવા કાયદા આવ્યા અને ઈડીની શક્તિ વધી. બે હજાર બાર સુધી ED ફક્ત તે જ કેસમાં મની લોન્ડરિંગની તપાસ કરી શકતું હતું જેમાં રૂપિયા ત્રીસ લાખ કે તેથી વધુ રકમની ગેરરીતિ કરવામાં આવી હતી. બે હજાર તેરમાં કાયદા સુધારા કરીને ત્રીસ લાખ રૂપિયાની મર્યાદાને નાબૂદ કરવામાં આવી. આ સમગ્ર જે માહિતી છે, મને આશા છે કે તમારા જે પણ મૂંઝવણ હતી તે દૂર થઈ હશે. અમે આવા જ અલગ અલગ કોન્સેપ્ટ લઈને તમારી સમક્ષ આવીશું અને સાચી અને સચોટ માહિતી તમને આપતા રહીશું. જોડાયેલા રહેજો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે. કેમેરા પર્સન નિખિલ રાવલ સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.